હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આલુ પરોઠા. આલુ પરોઠા બનાવવા માટે મેં અહીંયા 6 નંગ બટાકા લીધા છે અને હવે આપણે બટાકાને બાફી લઈશું. બે ભાગમાં કટ કરીને 6 6 બટાકાને આપણે કુકરમાં નાખીશું. હવે તેની અંદર પાણી નાખીને આપણે તેને બાફવા મૂકીશું. 4થી 5 સીટી વગાડી લઈશું અને બટાકાને બાફી લઈશું. હવે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, તેની અંદર મેં 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. હવે આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયો છે. હવે તેને સાઈડમાં મૂકીશું. અહીંયા મેં એક વાસણમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને લીમડાના પાન નાખ્યા છે. એક મોટી ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે, તે નાખીશું અને તેને 2 મિનિટ સુધી થવા દઈશું. ડુંગળી ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે તેને ડુંગળીને થવા દેવાની. હવે મેં અહીંયા આદું લીધું છે, તેને છીણીને અને નાખ્યું છે. આલુ પરોઠામાં આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તેથી જરૂરથી નાખો. અડધી ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીને હવે આપણે તેને 2 મિનિટ સુધી થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે તેને ઠંડુ થવા દઈશું. આ બાજુ મેં જે બટાકા બાફ્યા હતા તેની છાલ કાઢી લીધી છે અને તેને આપણે બરાબર મેશ કરી લઈશું.
હવે તેની અંદર જે આપણે ડુંગળી અને આદું નાખીને જે મસાલો તૈયાર કર્યો હતો હવે તે નાખીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખીશું, કારણ કે આપણે આગળ પણ મસાલા નાખ્યા હતા એટલે. અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને અડધી ચમચી મેં અહીંયા આમચૂર પાવડર નાખ્યો છે. આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક લોઈ તોડીને લોટ લઈ લઈશું. હવે તેમાં ઘઉંનો લોટ ભભરાઈશું અને રોટલી જેમ આપણે થોડું વણી લઈશું. હવે તેમાં બટાકાનો માવો નાખીશું. અને આવી રીતે ગોળ ગોળ કરીને અને ઉપરથી લોટ લઈ લેવાનો અને બરાબર તેને પેક કરી દેવાનું. હવે તેને થોડું પ્રેસ કરી દેવાનું. થોડો લોટ ભભરાઈને આપણે તેને વણી લેવાની. બહુ જોરથી નહીં વણવાની, થોડી ધીમે ધીમે વણવાની, તે ફાટી ના જાય. અહીંયા વણાઈ ગઈ છે. હવે તેને એક તવી પર નાખીશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની, ફાસ્ટ ગેસ પર જ તેને શેકવાનું.
હવે તેને પલટાવી દઈને બીજી સાઈડથી શેકાવા દેવાનું. હવે તેમાં 1 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેને ફેરવીને અને બીજી સાઈડ પણ આપણે 1 ચમચી તેલ નાખી દઈશું. આલુ પરોઠો બંને સાઈડ શેકાઈ ગયો છે. હવે તેને પ્લેટમાં કાઢી લઈશું. તેવી જ રીતે આપણે બીજો આલુ પરોઠો પણ શેકી લઈશું. તેવી જ રીતે આપણે બીજો આલુ પરોઠો પણ શેકી લઈશું. Aloo paratha તૈયાર છે.